સુપ્રજરમાં હવે વાત બહિયલમાં થયેલ બબાઈ વિશે ગાંધીનગરના દહેગામના બહિયલમાં બે કોમ વચ્ચે હિંસક અથડામણના સમાચાર સામે આવ્યા સોશિયલ મીડિયા પર પોસ્ટ બાબતે બે વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ હતી ટોળાએ ચાલુ ગરબામાં પથ્થરમારો કરતા સ્થિતિ વધુ વણસી ગઈ હતી ચોક્કસ સમાજના લોકોએ ગરબા રમતા સામાજિક તત્વોએ જે રીતે ખેલૈયા ઉપર હુમલો કર્યો હતો હિંસક ટોળાએ અલગ અલગ બાજુએથી પથ્થરમારો શરૂ કર્યો હતો ટોળાએ દસ ગાડીઓના કાચ પણ તોડી નાખ્યા હતા ગરબામાં હાજર મહિલાઓ ના નાટોળા પર પણ જે રીતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો હિંસક ટોળાએ દુકાનોમાં પણ આગ ચંપી અને સાથે તોડફોડ કરી હતી ભૈયલમાં સ્થિતિ તંગ બનતા પોલીસનો કાફલો સ્થળે આવી પહોંચ્યો હતો અને સ્થિતિ ઉપર કાબૂ મેળવી ચાપતો પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો પોલીસે ત્રીસથી વધુ લોકોની આ સમગ્ર ઘટનાને લઈને અટકાયત કરી વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે तपास कई दिशा में बेजिक कारण शुभ ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બૈયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌ પ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સલગવામાં આવેલ એની વિરુદ્ધ ત્રણસો સાત ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ આક્યુઝ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હાલ પરિસ્થિતિ શાંતિ છે કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું હોય કંઈક આધાર કચેરી હતી એમાં આ વિગત મેળવવું પડશે પણ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ બે પોલીસ ગાડીની કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે અને જેવી રીતે મેં કીધું કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ્સ સળગાવવામાં આવેલ એક વિષય એવો આવે છે કે

અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે